હલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. ઊંચા ઊંચા દળવા શેરના ડુંગર જો, ડુંગરની ટોચે રે મોરલો બોલિયો. લીલી ડાળીને લીલા એના પાંદ જો, પવનની લેરે રે મોરલો બોલિયો. અમે ગયા તા રાંદલ માને મઢ જો, દર્શન કરતા રે મોરલો બોલિયો. માને શોભે નવરંગ ચુંદડી જો, ચુંદડીને ચમકારે મોરલો બોલિયો. લીલી ડાળીને લીલા એના પાંદ જો, પવનની લેરે રે મોરલો બોલિયો. માને શોભે હીરા જડિત હાર જો, હારલાને તેજે મોરલો બોલિયો. અમે ગયા તા રાંદલ માને મઢ જો, દર્શન કરતા રે મોરલો બોલિયો. માને શોભે પગમાં ઝાંઝર જો, ઝાંઝરના ચમકારે મોરલો બોલિયો. ઊંચા ઊંચા દડવા શેરના ડુંગર જો, ડુંગરની ટોચે રે મોરલો બોલિયો. માને શોભે હીરા જડિત ટીલડી જો, ટીલડીના ચમકારે મોરલો બોલિયો. લીલી ડાળીને લીલા એના પાંદ જો, પવનની ટોચે રે મોરલો બોલિયો. અમે ગયા તા રાંદલ માને મઢ જો, દર્શન કરતા રે મોરલો બોલિયો. હલો મિત્રો, આપણું ગીત ગમ્યું હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, subscribe કરો અને કોમેન્ટમાં રાંદલમાં લખવાનું ભૂલતા નહીં.